નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડિયાના બરવાળા બાવળ ગામે દાતાઓના સહયોગથી અંતિમ ધામમાં થયેલ વિકાસના કાર્યોનું લોકાર્પણ કરાયું. પંદર લાખથી વધુના ખર્ચે ડોમ, અંતિમ રથ, પેવર બ્લોક સહિતની સુવિધાઓ ઊભી કરાઈ. ગ્રામજનોની હાજરીમાં શ્રી વાલીબેન સોજિત્રાના હસ્તે લોકાર્પણ કરાયું. અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકાના વડિયાની ભાગોળે આવેલા બરવાળા બાવળ ગામે ગામના લોકફાળા અને દાતાઓના સહયોગથી પંદર લાખ જેવી માતબર રકમથી અંતિમ ધામનો વિકાસ કરવામાં આવ્યો છે. બાટવા દેવળી રોડ પર આવેલા આ અંતિમ ધામમાં એક ડોમ, અંતિમ રથ, મકાન અને સમગ્ર ગ્રાઉન્ડમાં પેવર બ્લોક નાખી તેનો વિકાસ કરવામાં આવતા તેનું લોકાર્પણ કરાયું હતું. જેમાં અંતિમ ધામમાં સ્વહરિભાઈ મંજીભાઈ સોજિત્રાના સ્મરણાર્થે તેના પરિવાર પ્રાગજીભાઈ અને ધીરુભાઈ દ્વારા પાંચ લાખ પચાસ હજારના ખર્ચે ડોમ, હરેશભાઈ અને હિતેશભાઈ છોડવાડિયા અને રાજુભાઈ દ્વારા સ્મશાન માટે અંતિમ યાત્રા રથ માટે ત્રણ લાખ પચીસ હજારનું દાન, અંતિમ રથના રૂમના નિર્માણ માટે દેવરાજભાઈ શિંગાળા દ્વારા એકાવન હજાર, કમ્પાઉન્ડમાં પેવર બ્લોકના કામ માટે એક લાખ પચીસ હજારનું દાન જયંતિભાઈ દડુક દ્વારા અને ગ્રામજનો દ્વારા લોકફાળો આપવામાં આવતા ગામના અંતિમ ધામ એવા સ્મશાન ભૂમિનો વિકાસ કરવામાં આવ્યો છે. સમગ્ર કાર્યનું લોકાર્પણ ગ્રામજનો અને મહેમાનોની હાજરીમાં મુખ્ય દાતાશ્રીના માતુશ્રી વાલીબેન સોજિત્રાના હસ્તે રિબિન કાપી લોકાર્પણ કરાયું હતું. ત્યારે ગ્રામજનોએ આ તમામ દાતાશ્રીઓનું ફુલહાર અને શાલ અર્પણ કરી મોમેન્ટો દ્વારા સન્માનિત કર્યા હતા. આ તકે ગામ લોકોએ તમામ દાતાઓને બિરદાવી તમામ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. જો કે આ સમગ્ર કાર્યમાં શ્રમદાનમાં ગામ લોકોનો પણ મહત્વનો ફાળો જોવા મળ્યો હતો. જો આ રીતે તમામ ગામમાં આર્થિક સમૃદ્ધ લોકો પોતાની ગામ પ્રત્યેનું ઋણ ચૂકવે તો ચોક્કસ લોકફાળાથી ગામડાને ગોકુળિયા બનાવી શકાય. Reporter Raju Kariya, City Crime News, Vadiya.
Barwala Baval ગામે સ્મશાન ભૂમિમાં સાડા પાંચ લાખના ખર્ચે દાતા શ્રી પ્રાગજીભાઈ હરિભાઈ સોજિત્રા તથા તેમના ભાઈ ધીરુભાઈ હરિભાઈ સોજિત્રાએ તેમના અક્ષર નિવાસી સ્વર્ગસ્થ પિતાશ્રી હરિબાપાના સ્મરણાર્થે આ ડોમ બનાવી દીધો છે. એ ઉપરાંત જે સ્મશાન રથ છે જોવા મળે છે, એ અમારા ગામના છગનભાઈ છોટોડિયાના સુપુત્ર હરેશભાઈ તથા હિતેશભાઈ છોટોડિયા તથા એના મામાના દીકરા સુલતાનપુરથી રાજુભાઈ, એણે એના પિતાજીની સ્મૃતિમાં સ્મશાન રથની સેવા આપી છે. એ ઉપરાંત રથ રાખવા માટે જે રૂમ બનાવ્યો છે એમાં સૌથી મોટું યોગદાન દેવરાજભાઈ ફુલાભાઈ સિંગાળાએ એકાવન હજાર રૂપિયા અને એ ઉપરાંત ગામ લોકોએ ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાનો ફાળો આપ્યો. એના દ્વારા આ સ્મશાનનો વિકાસ કરવામાં. એ ઉપરાંત અમારા ગામના જ અમેરિકા નિવાસી જયંતિભાઈ ધડુક દ્વારા એક લાખ ને પચીસ હજાર રૂપિયાની જેવું માતબર રકમનું દાન આપી દાન આપી અને બ્લોક ફીટ કરાવ્યા છે. અને હજી પણ દાતાઓની સરવાણી છે એ સતત વહેતી છે. એક બે દાતાનો સંપર્ક કર્યો છે, એના દ્વારા ગેટ બનવાનો છે, એ ઉપરાંત પાણીની સુવિધા ઊભી કરવાની છે. એટલે ધીરે ધીરે દાતાઓના સહયોગથી અમે સ્મશાનનો વિકાસ કરી રહ્યા છીએ.